ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ઇન્દોર, પાણેથા, વેલુગામ, મોટા વાસણા જેવા ગામડાઓમાં કેળના પાકની ખેતી બહોળા પ્રમાણમાં થાય છે અને જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી મોટા વાસણા ગામમાં કેળના પાકમાં એક વિચિત્ર પ્રકારના રોગ જોવા મળી રહ્યો છે, જેમાં કેળ પરિપક્વ થઈ જાય અને કેળ તૈયાર થઈ જાય અને ત્યારબાદ આ રોગના કારણે તેની ગાંઠમાં સુકારો જોવા મળે છે અને ધીરે ધીરે પૂરું પૂરું થડ સુકાઈ જાય છે. આ રોગનું નામ પનામા હોવાનું ખેડૂતોએ કહ્યું હતું. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ રોગ એટલો ખતરનાક છે કે જો કોઈ ખેતરમાં પનામા રોગનો એટેક હોય અને જો કોઈ વ્યક્તિ એ ખેતરમાં જાય અને ત્યારબાદ બીજાના ખેતરમાં જાય તો આ રોગ છે તે જમીનમાં પણ પ્રવેશે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે અને વર્ષોથી કેળની ખેતી કરતા ખેડૂતોના માથે મોટો સંકટ આવ્યો છે. તેમજ આ રોગને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન પણ થાય છે. આ રોગના કારણે ખેડૂતો અન્ય પાકના તરફ વળ્યા છે, પરંતુ જેટલો ફાયદો કેળની ખેતીમાં થયો છે તેટલો ફાયદો થતો નથી. ઝઘડિયા કેળના પાકમાં પનામા નામનો રોગ જોવા મળી રહ્યો છે.
હું મોટા વાસણાનો રહેવાસી છું અને અત્યારે હું છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી હું આ કેળની ખેતી કરું છું. અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષથી કે આ રોગ જે પનામા વિલ્ટ છે, ફ્યુઝેરિયમ વિલ્ટ, એ આવ્યો છે, પણ છેલ્લા બે વર્ષમાં અમારી પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે જે કોરોના કરતાં બી ખરાબ પરિસ્થિતિ બધી ફેલાય છે. આ એટલું ટ્રાન્સપોર્ટેશન સ્પીડમાં થાય છે, જ્યાં માટી લઈ જઈએ, જ્યાં અમે જઈએ, મજદૂર અમારા ખેતરમાંથી બીજા ખેતરમાં જાય, બીજાના ખેતરમાં જાય, એ રીતે અમારા ગામમાં ટોટલ નાબૂદ થઈ ગઈ છે કેરમાં. હું પોતે પંદર સત્તર હજાર થળિયા વાવતો, આજે એક પણ થળિયું મેં વાવ્યું નથી, કારણ કે આ રોગથી મારા એટલા બધા ખર્ચા થઈ ગયા. છેલ્લા પાંચ વર્ષમાં બહુ પૈસા મૂક્યા આની વ્યસન ને દેવાદાર થઈ ગયા. તો સરકાર તરફથી કે આ અમારા આ વિસ્તારમાં કે ધ્યાન દોરે કે ફરીથી અમે કેળનું વાવેતર કરી શકીએ અને ફરીથી અમે પાછા આગળ આવી શકીએ.
શું માંગ છે તમારી સરકાર પાસે?
મોટાવાસના, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનો હું વતની છું. હું જાતે ખેડૂત છું અને અમે ઘણા વર્ષોથી, છેલ્લા વીસ વર્ષથી હું મારા પોતાના વહીવટમાં ખેતી, કેળાની ખેતી કરતા હતા, જેનું મબલક ઉત્પાદન આવતું હતું. એ પહેલાં અમારા ગામની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. કેળાની ખેતીથી અમારી પરિસ્થિતિ સારી થઈ અને અમે સારી રીતે જીવતા થયા. અમે આ દુનિયા જોડે તાલ મેળવી શક્યા હતા. અને અત્યારે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારી ફરી એવી દુર્દશા થવા જઈ રહી છે કે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર કરીને મજૂરી મજ- મ- મજદૂરી કરવા નીકળવું પડશે એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. કેમ કે કેળાની ખેતીમાં પનામા નામનો એક ફંગસનો રોગ છે કે જે એટલી હદે ફેલાય છે અને એટલી હદે નુકસાન કરે છે કે કેળાની ખેતી થઈ જ ના શકે. ચાર વર્ષથી તો, પાંચ વર્ષથી તો વધારે હતો, પણ આ છેલ્લા બે વર્ષમાં તો અમારા ગામમાંથી કેળાની ખેતી જ નાબૂદ થઈ ગઈ છે. હવે હું વાવવું ને હું જીવવું તે સમજ પડતી નથી. અમે બધા નાના ખેડૂત છે, જે અમારું મુખ્ય ખેતી હતી તે અમારી લૂંટાઈ ગઈ છે. અમે આ માટે સરકારને બી બહુ ધ્યાન દોર્યું છે. બગાયતમાં પણ અમારા ભરૂચ જિલ્લાના બગાયતમાં જાણ કરી, એ લોકોએ ભરૂચ કૃષિ વિજ્ઞાનમાં જાણ કરી, ત્યાંથી અમે નવસારી યુનિવર્સિટીમાં જાણ કરી, ત્યાંથી અમે એનઆરસીબી ત્રિચી તમિલનાડુ જે કેળાનું રિસર્ચ સેન્ટર છે ત્યાં સુધી પણ જાણ કરી. એ લોકો બી ખૂબ પ્રયત્ન કરે છે, પણ છતાં અત્યારે આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે સરકાર તરફથી અમને એવી અપેક્ષા છે કે આના પર કંઈ વિશેષ ધ્યાન આપી અને આને અનુલક્ષીને કંઈક પગલાં લેવાય અને આમાં કંઈક રાહત મળે તો અમારો આ વિસ્તાર ખેતીનો કેળાનો બચી જશે. બાકી એવું થશે કે બે ત્રણ વર્ષમાં આખા તાલુકો અને આખો જિલ્લો કેળાની ખેતીમાંથી નાબૂદ થઈ જશે એવું થશે. કેમ કે જ્યારે આ પનામા સ્ટાર્ટ થયો ત્યારે માત્ર એક ખેતરમાં એક ઝાડ પૂરતો હતો, આજે હજારો એકર જમીનમાં પનામાએ પગ પેસારો કરી દીધો છે. ને આ વસ્તુ જે અમારી મારી જાણ મુજબ છે તે ત્રીસ વર્ષ પહેલાંથી આ પનામા નામના દેશમાંથી જ આવ્યો છે. કેવી રીતે આવ્યો, બિયારણમાં આવ્યો, ખાતરમાં આવ્યો, કોઈના દ્વારા આવ્યો તે ખબર પડતી નથી. ને આનું જે ફેલાવાનું કામ છે તે ટૂંકમાં કહીએ તો કોરોના જેવું છે કે જે કોરોના જેવી રીતે ફેલાય છે એવી રીતે આ ફેલાય છે. પનામા ક્યારેય ખેતરમાં પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ નથી જતો. આપણે કામ કરતા હોય, પનામાવાળી જગ્યાએ ઊભા હોય, ત્યાંથી માટી લાગે, બીજા ખૂણે જઈએ તો તે ખૂણે પણ આની ફંગસ ચાલુ થાય છે. અને સૌથી મોટી સમસ્યા કે પાંચ મહિના છ મહિનાની કેળ થાય, લૂમ આવવાની તૈયારી થાય ત્યારે જ આ વસ્તુ એટેક કરે છે. ત્યાં સુધી ખેડૂતના પૂરેપૂરો ખર્ચો થઈ ગયો હોય, આખી સિઝન નીકળી ગઈ હોય, ત્યારે જ ખબર પડે કે હવે આપણે બરબાદ થઈ ગયા.